શ્રી ગઢવાડા વિસા શ્રીમાણી સોની સમાજ યુથ ક્લબ દ્વારા ગતરોજ પાલનપુરમાં સોની સમાજની વાડી ખાતે સોની સમાજનો શરદોત્સવ કાર્યક્રમ યોજાયો હતો પાલનપુરમાં સોની સમાજની વાડી ખાતે ગત રોજ શ્રી ધણદાર ગઢવાડા વિસા શ્રીમાણી સોની સમાજ યુથ ક્લબ દ્વારા સમાજના સરદોત્સવ કાર્યક્રમનું આયોજન કર્યું હતું જેમાં સોની સમાજના લોકો મોડી રાત સુધી ગરબે ગુમ્યા હતા આ ઉપરાંત રાસ ગરબામાં નાના બાળકોમાં બેસ્ટ ડ્રેસીસ પહેરીને ગરબે રમનાર બાળકોને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત સમાજના બાળકોને બાળ ઇનામ પણ આપવામાં આવ્યા હતા તેમજ ઉપસ્થિત તમામ સભ્યોને લાહણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ દૂધપોવાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમાજના પ્રમુખ ભરતભાઈ સોની મંત્રી ગિરીશભાઈ સોની ઉપપ્રમુખ વિનોદભાઈ સોની સહિત હોદ્દેદારો તેમજ યુથ ક્લબની ટીમ તેમજ સમાજના અગ્રણી અને જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો